નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે અનેક ડેમો છલકાયા છે અને તેનું પાણી છોડવામાં આવ્યું છે. ત્યારે એવામાં ધરોઈ ડેમનું પણ પાણી અમદાવાદની સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું હતું, જેના કારણે સાબરમતી નદીમાં પણ અનેક વસ્તુઓ તણાઈને આવી છે, જેમાં કેટલોક ઘર સામાન અને મોટા મોટા વૃક્ષો પણ તણાઈને આવ્યા હતા અને સાથે જ પાણીના નાગો પણ ખૂબ જ આવ્યા હતા, જેનું હાલ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આશરે 500થી વધારે સાપ સાબરમતી નદીમાંથી પકડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આશ્ચર્યની વાત એ છે કે સાબરમતી નદીમાં એક સોનાનું માટલુંને તણાઈને આવ્યું છે તેવું લોકો કહી રહ્યા છે અને તેનો સોશિયલ મીડિયા પર વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો વાયરલ થતાં લોકો પણ ખૂબ જ મજાક કરી રહ્યા છે અને વિડીયોની નીચે કોમેન્ટ કરી રહ્યા છે. આ મિત્રો, સોનાનું માટલું નથી, પરંતુ પ્લાસ્ટિકનું માટલું છે અને જે મંડપમાં જે સજાવવામાં આવે છે કળશ તરીકે તે છે. ત્યારે લોકોએ કોમેન્ટમાં શું કહ્યું હતું એ તમે જોઈ શકો છો અને જોઈને તમે પણ હસી પડશો. અને મિત્રો, તમારે પણ કંઈ કહેવું હોય આ સોનાનું માટલું તણાઈને આવ્યું છે તેના વિશે, તો તમે નીચે કોમેન્ટ કરી શકો છો. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.